બસ.
ઓકે.
જેણે દુઃખ વેઠી અન્ય કાજે આયખું અર્પણ કર્યું, નિજ રક્તને ટીપે ટીપે પૂર્વજ તણું તર્પણ કર્યું. વાવન વહી વિરાટ વિરલો, દિલનો એ દિલદાર છે, બાબા કલમનો બાદશાહ, ભીમરાવ તો ભીમરાવ છે. વિચારોથી વિજ્ઞાન તરફ અને વિજ્ઞાનથી વિકાસ તરફ એ બાબા સાહેબનો એક લક્ષ્ય હતો. તો અહીં બેઠેલા તમામ વિદ્યાર્થીઓને મારે એટલું જ કહેવું છે કે બની શકે ને એટલું જ તમે શિક્ષણ પર ધ્યાન આપો, કારણ કે તમે શિક્ષિત બનશો, હું શિક્ષિત બનીશ તો ક્યાંક ને ક્યાંક આપણો સમાજ જ આગળ આવશે. સો જય ભીમ, જય ભારત એન્ડ thank you.